દાતા તાલુકાના ભીમાળ ખાતે ડામર પ્લાન્ટ સામે કાર્યવાહી ના થતા ગ્રામજનો દ્વારા રેલી યોજી વિરોધ દર્શાવ્યો. દાતા તાલુકાના ભીમાળ ખાતે ડામર પ્લાન્ટ સામે કાર્યવાહી ન થતા ગ્રામજનો દ્વારા રેલી યોજીને વિરોધ દર્શાવ્યો હતો. દાંતાના ભેમાળ ખાતે ચાલતા ડમ્પર પ્લાન્ટને લઈ પ્રદૂષણ ફેલાય છે, જેને લઈને સ્થાનિક લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. અગાઉ પણ ગામ લોકો એકત્ર થઈ ડામરના પ્લાન્ટો સામે કાર્યવાહી કરવા માટેની માંગ કરાઈ. તંત્ર દ્વારા માત્ર પાંચ ડામરના પ્લાન્ટોને નોટિસ આપવામાં આવતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો અને ગ્રામજનો દ્વારા મોટી સંખ્યામાં એકત્ર થઈ રેલી યોજીને વિરોધ નોંધવામાં આવ્યો. ગ્રામજનોનું કહેવું છે કે ડામર પ્લાન્ટ અને પ્રદૂષણના કારણે ગામ લોકો બીમારીનો ભોગ બને છે. અવારનવાર તંત્રમાં રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, માત્ર ને માત્ર નોટિસો આપી સંતોષ માની લે છે, જેને લઈને ગ્રામજનોને મુશ્કેલી ભોગવવી પડી રહી છે. તાત્કાલિક ધોરણે ચાલતા ડામરના જેટલા પ્લાન્ટ છે તે તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે તેવી ગ્રામજનો હાલ
સર, ભેમાળ ખાતે જે ડામરના પ્લાન્ટો ચાલે છે, પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, શું કાર્યવાહી કરવામાં આવે?
નિયમ અનુસાર એનું ઇન્સ્પેક્શન કરવામાં આવે છે, પછી રિપોર્ટ કરી અને એને જે તે રિપોર્ટમાં નેગેટિવિટી હોય એ પ્રમાણે એને પગલાં લેવામાં આવે છે. હાલમાં જ ભેમાળમાં જે લોક જુવાળ છે વિરુદ્ધમાં, તો એમાં અમે એક ઇન્સ્પેક્શન કરેલું અને એમાં 5 હવા પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો પકડાયેલા, જેને હેડ ઓફિસ રિપોર્ટ મોકલેલો અને ત્યાંથી ક્લોઝર આપવામાં આવેલ છે.
અત્યારે કેટલી પ્લાન્ટને બંધ કરવા માટેની કાર્યવાહી કરી છે?
અત્યારે 5ની જ બંધ હતી અને અમે હજી પણ સમયાંતરે કન્ટિન્યુ ત્યાં અમે મોનિટરિંગ કરશું, ઇન્સ્પેક્શન કરશું અને જેટલા હવા પ્રદૂષણ ફેલાવતા હશે એ ઉદ્યોગોને પકડી અને એનો રિપોર્ટ ગાંધીનગર મોકલવામાં આવશે અને એના ઉપર પગલાં લેવામાં આવશે.
જે અમારા ભેમાળ ગામના ગામ આગેવાનો તેમજ ગામના નવજવાનો તેમજ ભાઈ બહેનો આ ગામની રેલી કાઢવાનો અમારો મકસદ એ છે, ગામમાં આજે ડામર પ્લાન્ટ જે આવેલા છે, ડામર પ્લાન્ટથી અમારા ગામમાં બહુ નુકસાન છે. નુકસાન એટલે બીમારી, જેવા કે બાળકોના ફેફસાઓમાં તકલીફ છે, કેન્સરના રોગો છે. પછી બીજું જે ડસ્ટ ઉડે છે, ડસ્ટનો બી અમારો એક કોરિયો પેલા પ્લાન્ટ કોરિયો બી છે, એ બી પોતાના નિયમથી ચલાવે, અમને કોઈ વાંધો નથી. પણ ડામર પ્લાન્ટ તો અમારા ગામમાં જોઈએ જ નહીં, એવી અમારા દરેક ગામની માંગ મોટી છે. તો અમારો આ પ્રશ્ન સરકાર સુધી પહોંચાડો અને અમારી આ શાંતિપૂર્વક રેલી છે, કોઈ અમે કોઈના કમ્પાઉન્ડમાં ગયા નથી, અમે આ એક સરકારને સંદેશો પહોંચાડવા માટે રેલી કરી છે. તો મહેરબાની કરી આ અમારો સંદેશો સરકાર સુધી પહોંચાડે એવી અમારી નમ્ર વિનંતી છે.
અમારા ભેમાળ ગામના આગેવાનો, બધા સરકારશ્રી અધિકારીઓ એમને જણાવવામાં આવે છે. અમે એટલા માટે રેલી કાઢી છે કે અમારો અવાજ સરકાર સુધી પહોંચે. 45 કોરિયો અને 21 ડોમર પ્લાન્ટ, તો અમારે આ બે ફાર્મ કોરિયોવાળા અને ડોમર પ્લાન્ટવાળા ચાલતા હોય છે, તો એમના માટે અમે બીમારીઓથી બહુ સંકળાયેલા છે. તો સરકારી અધિકારીઓને, મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અમારા ખૂબ અભિનંદન છે કે તમે અમારો અવાજ સાંભળ્યો તો છે જ, પણ આટલો અવાજ તો સાહેબ અમારે કશું ફરક પડે એમ નથી. 21 ડોમર પ્લાન્ટ છે સાહેબ, તો 21 ડોમર પ્લાન્ટમાંની અમારે તો એકેય ડોમર પ્લાન્ટ નહીં જોતો. કોરિયો અમારા લિહાજમાં રહેશે તો અમારે કોરિયો ચાલશે સાહેબ, પણ ડોમર પ્લાન્ટ અમારે બિલકુલ જોતો નહીં. આવી અમે અધિકારીઓથી નર્મ વિનંતી કરીએ છીએ અને અમારું આખું ગામ નર્મ વિનંતીથી રેલીમાં આવેલું છે સાહેબ. તો આ ગામની રેલી તમે કબૂલ કરી અને આરો અવાજ સાહેબ ઉઠાવજો, કારણ કે અધિકારીઓને અમે ખૂબ નર્મ અભિવંદન કરીએ છીએ.
આ જે પ્રકારે અહીંયા ચાલે છે, પોલીસ છે, આરટીઓ છે, તંત્ર છે, ઓવરલોડ બી ચાલતા હોય છે, એ બી નુકસાન કરે છે.
ઓવરલોડ તો સાહેબ, ઓવરલોડ તો એ પ્રકારનું હોય છે કે હવાના તંત્રમાં બધું ચાલતું હોય છે, બધું કુંભાર તરીકે જ છે, તો બધું એ તો બધાને ખબર છે. રોયલ્ટી વિશે, ખાણ ખનીજ વિશે, ડોમર પ્લાન્ટ વિશે બધું જ ઓવરલોડ, બધું જ રોયલ્ટી, બધી જ ચોરીઓ છે સાહેબ. એ તો અમે પહેલાં મીડિયા સામે બોલ્યા હતા કે સાહેબ સિંહ સાહેબ તમે અહીંયા આવો ને તો અમે અભિપ્રાય આપીએ તમને કે અરે ખદાનમોની જે ભરીને ટ્રકો લાવે છે ને એની તો કોઈ રોયલ્ટી જ નથી હોતી કોરી સુધી, બરાબર છે. કોરી પછી જે રોયલ્ટી કાઢે છે ને એમાં 5 ટનની રોયલ્ટી હોય ને 15 કિલોમીટરનો ભંડાળ હોય છે, બરાબર છે. તો એ સરકારી અધિકારીઓ સુધી જો અમારી વાત પહોંચતી હોય તો સાહેબ અહીંયા આવો. અને આ ડોમર પ્લાન્ટનો તો ખાસ કરીને અમારો વિનાશ કરી રહ્યો છે. તો 10 કિલોમીટરની રેન્જમાં તો સાહેબ એક જ પ્લાન્ટ આપેલો છે, અમારો તો આ 21 પ્લાન્ટો કોરે મોરે થઈ ગયા છે 600 મીટરની રેન્જના અંદર. તો આ 600 મીટરની રેન્જના અંદર તો સાહેબ આ પબ્લિક તો કેટલો 21 પ્લાન્ટોનો તો ક્યાં ખમશે સાહેબ. તો આ 21 પ્લાન્ટમાં નહીં અમારે સાહેબ એકેય પ્લાન્ટ નથી જોતો. કોરિયો ભલે ચાલે, કોરિયો એમના નિમેટમાં રહેશે તો ચાલશે સાહેબ. મારું નામ છે ઇબ્રાહીમભાઈ પીરાભાઈ પરસાણી, ગામનો ભેમાળ ગામનો વતની છું.
લાલજીભાઈ નુરાભાઈ નંદાસણિયા છે. મારી ઉંમર 57થી 58 વર્ષની છે, બરોબર. આ એરિયામાં 1980થી 2-4 કોરીઓ રેસ્ટન મશીનથી ચાલતી હતી. તે ટાઈમે એક ડામર પ્લાન્ટ અહીંયા હતો. એના પછી હાલની કન્ડિશનમાં જે કાયદાની જોગવાઈમાં પ્લાન્ટોની જે ગવર્મેન્ટ સરકારના નીતિ નિયમો મુજબ 21 પ્લાન્ટો 45 કોરીઓ આવેલી છે અને પ્લાન્ટો કોરીઓ કરેલી છે. એમને કયા બાબુ હોય, સરકારી બાબુ હોય, કઈ મંજૂરીઓ આપે છે, ગામનો કોઈ લેટર આપેલો નથી. મારો 3 વર્ષમાં મેં બી 2 વર્ષ પહેલાં એપ્લિકેશન કરેલી છે મામલતદાર સાહેબને, પ્રાંત સાહેબને, પોલીસ સ્ટેશનમાં, પોલ્યુશનમાં ને ખાણ ખનીજમાં. તો આજ દિવસ સુધી અધિકારીઓ આવે છે, ફોન કરીને આવતા હોય કે કોઈ બી કન્ડિશને આવતા હોય, પાણી બંધ કરી અને ગમે તેમ એક વસ્તુ તો પ્રદૂષણ કરતા હોય છે. ડોમર વસ્તુ એલડીઓથી ગંભીર બીમારી. હું પોતે બી 8થી 10 ડૉક્ટરની ફાઇલ મારી પાસે છેલ્લા 1 વર્ષથી છે. તો મારા ગામના નાના નાના બાળકો ઢોર ઢાખરો, અંબાજી જતા યાત્રાળુઓ, ધાર્મિક સ્થળ ગુજરાતનું સ્ટેટ લેવલે અંબાજી માતાજીનું મંદિર કહેવાય છે, અમારું બી મંદિર છે, અમે બી પૂજારી છીએ. આ રોડ ઉપર જતા બ્લાસ્ટિંગોથી, ડસ્ટિંગથી મોટું ભયંકર નુકસાન થાય છે. અમારા ગામના અભિરામભાઈને છેલ્લા 8-1 દિવસથી આ લોકોએ હાથમાં કાયદો લીધો છે. બાકી એમને જ કીધું છે કે મેં સરપંચ તરીકે મને રાતે બોલાવેલો, મેં એમને કીધું હું તમારી પાસે આવું છું, રેલી કાઢો, તો મારા કહેવા મુજબ કાયદાની જોગવાઈ હાથમાં લઈ ગોધી માર્ગે ચાલી અધિકારીઓ મિલીભગત હોય, કોઈ મોટી લાગવગ ધરાવતા હોય, કોઈનું ન સોંપડતા હોય, કાયદાની જોગવાઈમાં પ્લાન્ટો આવતા હોય તો પંચાયતમાં જે કોઈ ડોક્યુમેન્ટ એમની પાસે હોય, જે કાયદા સરકારી કાયદા જે લાગુ પડતા હોય એમના ઉપર નિયમો, નીતિ નિયમો એ પંચાયતે રજૂ કરે, સરપંચના હાજર રાખે, અમારા અરજદાર શ્રી અબ્રાહમભાઈના હાજર રાખી અને આ બધું નક્કી કરે. મારી બી એપ્લિકેશનો આપેલી છે. આજે એક વસ્તુ છે, હું આજના હાજર થયો તો કોઈ એવા ફોન આવે છે કે કોણ જાઓ બેમાણમાં મોઢા ભરે, બરોબર? હવે એ મને ખબર નથી, પણ આજ જે હોજથી ડોમર પ્લાન્ટ કોઈ ચાલુ થશે તો અમારા લોકો મીડિયા આગળ બી વાત કરે છે, લેટરો આપેલા છે, લેટરો ફરીને આપશું અને પછી નિયમોને તો અમે સરકાર પાસે મંજૂરી માગી અને કાયદો હાથમાં લેશું, પીએસઆઈમાં, કલેક્ટર સાહેબમાં, પ્રાંત સાહેબમાં, બરોબર? આ ડામર પ્લાન્ટો આજે ચથી ચાલુ ના થવા જોઈએ, કોઈ ડામર પ્લાન્ટ ચાલુ ના થવા જોઈએ. બધા એકી અવાજથી બોલો ભાઈ, ડામર પ્લાન્ટો કોર્યો બોલો જોરથી બધા.